બીજાનું જોઈને ધંધો કરવાવાળા ધોવાઈ જાઓ. આ શું કામે બોલું છું કે ધંધો ઓનલી ફોર જોઈ જોઈને ન થાય કે ગૂગલમાંથી કે ઓનલાઈનથી કે બીજાની ત્યાં જોયું કે આ એટલું પ્રોડક્શન કરે છે, એટલો નફો બેસે છે, એટલા પ્રોડક્શનમાં મહિને એટલું થાય છે, કેલ્ક્યુલેશનમાં તો કરોડોએ પૂગી જાય છે. એટલે કોઈનું ઓનલાઈન જોઈ લીધું અથવા તો કોઈની ઓફિસે ગયા હતા ત્યાં કેલ્ક્યુલેશન જોઈ લીધું તો ધંધો ખાલી જોવાથી નહીં થાય. ખાલી જોવાથી નહીં થાય, શેનાથી થશે? ધ્યેય, ધ્યાન અને ધૈર્ય. ધ્યેય એટલે કે ધ્યેય હશે કે મારે આ ધંધો અથવા તો બિઝનેસ અથવા તો કામ આવું થાય ત્યાં સુધી કરવાનું છે. ધ્યાન એટલે ધ્યાન એવું આપવાનું છે કે આ કામ કર્યું, જ્યારે અડચણ આવી, ઊભા રહ્યા, કસ્ટમર આવ્યા, પ્રોબ્લેમ આવી, તો આને સોલ્વ કેમ કરવાનું એ ધ્યાનથી અને ધૈર્યથી કરવાનું છે. અને ધૈર્ય એવું હોવું જોઈએ કે આ નફો થાય, નુકસાન થાય, કાંઈ પણ થાય, પણ હું આ કરીશ, કરીશ અને કરીશ. ધ્યેય, ધ્યાન અને ધૈર્ય, આ ત્રણ વસ્તુ ભેગી નહીં થાય તો ધંધો ક્યારેય નહીં થાય. તમારું ધ્યાન તો બહુ સારું હશે કે ભાઈ હું બધાને જાણું છું, પણ શાંતિ નહીં હોય, ધૈર્ય નહીં હોય તો, ધ્યેય નહીં હોય તો મારે અહીંયા પહોંચવું છે, આવું કરવું છે, એટલા વર્ષ અથવા તો આ સમય, અને ત્યારે એટલા સમયમાં નહીં થાય તો ત્યારે ધૈર્ય પાછું જોશે. એટલે આ સાચું છે કે ખોટું એ બિઝનેસવાળાને ખબર હશે, જે બિઝનેસ કરતા હશે. કોમેન્ટ કરીને કહેજો અને શેર કરજો તમારા મિત્રો સાથે, આ સાચું છે કે ખોટું, કે ખાલી ઓનલાઈન જોઈ લેવાથી કે કોકની ત્યાં કેલ્ક્યુલેશન નફો જોઈ લેવાથી કે કોકના બંગલા ગાડી જોઈ લેવાથી આપણો ધંધો થઈ જાય અથવા તો એ કરે છે એવું કોપી થઈ જાય કે ન થાય. ચાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.